ધંધા છે ના, એના ધંધામાં કઈ બરકત આવતી નથી. હવે કરવું તો કરવું હું? નવરા બેઠા બેઠા ગામના ઓટલા તોડવા અને દાડિયા કોઈ લઈ જતું ના, નકર કાંઈક બે પાંચ પૈસા આવે. હે, હવે શું કરીશું? લાય વાડી બાજુ આંટો તો મારી આવી હવે. એટલે નાથન તો વાલર કામ કરવાનું ચાલુ કરી દીધું. હે, એ કોઈ દેખાતો જ નથી લાગતું હો. હાલો હાલો, મેર પડી ગયો. આજ તો એક ટાઈમ ખાવાનું તો થઈ ગયું. આમે તે નાથા ડોહો બહુ શીકણો છે. એટલે આ હું, ઓહો, એટલે આ તો સોનાનો પાણો લાગે. હું હાલે લે, આ તો સુખમાં સૂરજ ઉગાડી દીધો હો બાપલિયા. હા, અને આમાં હું તો હાવ લુખો હતો, આ તો ભગવાને મારી લાજ રાખી લ્યો. હવે તો આ તો 4-5 કિલો નો તો હશે જ તે હો. હવે તો હું પૈસા વાળો થઈ જાય અને લાખોપતિ થઈ જાય, લાખોપતિ. લાવો ગામમાં જાઓ. નહીં, ગામમાં ન લઈ જવાય અને આમ જાવ તો વાડીએ ન લઈ જવાય. હવે એક કામ કરું, અહીંયા કંઈક વાડીમાં દાટી જેવો છે અને હાંજે શાંતિથી લઈ જાય. ઓહો, ખુશી ખુશી. કોઈ છે નહીં ને, આ લગી પાણો ગાયે ઘા દાટી દઉં અને પછી બીજી વાત. ઓહો, આ પાણો મળ્યો ને મારો તો દી ચમકી ગયો. આ રૂપિયા જેટલા જોયા નથી ને એટલા રૂપિયા તો મારે આવવાના છે. હા, પણ હવે અહીંયાથી આગું ક્યાંય જવું નથી હો. હવે નાથા દાદા વાડીએ જઈને બેહવું છે અને પછી આખો દી બેહી અને હાંજા કાઢીને લઈ જાય. એ હારું લ્યો.
વાહ બાકી વાહ, મસ્ત નો ફિલ્મ છે હો બાકી. જોયા જેવું ફિલ્મ છે. ગુજરાતી ફિલ્મ એટલે ગુજરાતી ફિલ્મ, લાલો પિક્ચર. વાહ ભાઈ વાહ, જામી ગયો હો બાકી.
ગોયા,
લવ સ્ટોરી એટલે લવ સ્ટોરી. આમ બાબા
એટલે હાથ પડું સાંભળતો ના.
કોના ફિલ્મ જોઉં છો?
ફિલ્મ જોવા આવ્યો છો, કામે આવ્યો છો મારી ત્યાં?
પણ ફિલ્મ જામી ગયું તું હમણાં. ઓય બાબા,
પછી સાંજે હું જામી જઈશ પાછો.
એ તો બરોબર છે.
તો બરોબર છે, કામ કરવા આવ્યો છો, કુ આવ્યો છો?
કામ કરવા આવ્યો છો.
આ તો હાલ ઉપર અને
ક્યાં ઉપર ઉપર? ઓય બાબા, ના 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 ના, તો ક્યાં જવાનું બોલો?
હા, હું બોલવા ના પડી તને. મારી વાડીએ કામે આવ્યો એટલે કામ જ કરવાનું.
હા હા, પણ હું ટાઈમ હતો એટલે જોતો હતો પિક્ચર હો, બોલો.
હારું હાલ, તું કોસ્ટ ઉપર આમ છેડે છેડે છે ને ખાડા ગાળવા માંડ.
હા, પણ હું કામ ખાવા જોઈએ એમ પૂછું.
બે ત્રણ ત્રણ ફૂટે ગાળે છે ને ખાડા ગાળજે. ત્યાં ખૂંટા ખોડવાના છે. હું ખૂંટા લઈને આવું છું. જાને ભાઈ, તે તો લોહી પીધું.
રોજડા આવે છે? જાવ છો પછી મારો મને.
મારો સમજે છે આવા દાડિયા છે, પણ શું કરવું? ન હોય તો એવાય કરવા પડે. તો હાલ લઈ આવું ખૂંટા.
હા, જી હલ્લે છે, હારો કરી નાખું બરોબર. ધરબી દઉં ને થોડોક તો થઈ જાય હારો. 1 2 3 નહીં, અઢી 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 કીધું છે. અહીંયા આવે અઢી, બરોબર. એટલે અહીંયા ગાળ નાખી દીધો.
નાથા દાદાની વાત હાચી હો. આમે ખૂટો છે, આમે ખૂટો છે, અહીંયા ખૂટો નથી, એટલે અહીંયા ખોલવો જ પડે. હું નાથા દાદાની વાત સાચી છે, પણ છે ને આ મજબૂરી છે ને એટલે આ બધું કરવું પડે. નાથા દાદાનું સાંભળવું પડે, નકર આમાં કોણ એનું સાંભળે? બરોબર, કામે કોણ કરે? આ તો 200 રૂપિયા હોય તો આપણે અઠવાડિયું વયું જાય, એટલે કામ કરી નાખી. લો થોડું. એટલે લે, આ હું નીકળ્યું? આ તો નાથા દાદા દાદા લાગે એવું લાગે છે. ના ના, આ તો હોનું છે, મને એવું લાગે હોનું છે. આપણા કિસ્મત ખુલી જાય એવું લાગે મને. હે, આને છે ને સંતાડી આવું હવે ક્યાંક જઈને. હા છે ને હોનું જ છે, મને ખબર છે. આપણા ભાગ ખુલી ગયા, ભગવાન દેતા હોય તો ચપ્પલ ફાડકે દેતા હે. હો, મારા તો કિસ્મત ખુલી ગયા. આમ જો હવે તો પૈસાના ઢગલે ઢગલા, હવે મારે કાંઈ કામે નહીં કરવું પડે ને કાંઈ નહીં. આમ જો હવે તો હું એન્ટ્રી પાડીશ. એટલે પકાભાઈ આવે છે, બોલ.
હારું મંદી બહુ છે, પૈસા છે નહીં, વાપરવાના વાંધા છે. દાડીઓ કરી દાડી વાળા એને પૈસા દેવા આવતા નથી, વાપરવું હું આમ નામ હાવ પૈસા વગર તો કઈ મજા નથી આવતી. હવે શું કરવું? નાથા દાદા પાસે જાવ, એની પાસે ઉછીના માગું. ઈ યાર એમ તો આપે એમ છે નહીં કઈ. હાલ ટ્રાય તો કરું.
હે, આને ઘા કરી દેવાય, નકર નાથા દાદા દઈ દેશે ને તો એક કામ નહીં થાય. એ લઈ જાય છે ને મને નહીં આપે કાંઈ.
કોણ છે એલા? કોને ઘા કરવા અહીંયા વાગી જાતો? આ શું છે? અહીંયા આજુબાજુ કોઈ છે તો નહીં. ભગવાને જ તે આપણું સાંભળી લીધું લાગે. આ તો હોનાનો પાણો છે. હવે આપણે કાંઈ કામ ધંધો નહીં કરવો પડે, પૈસા નહીં ગોતવા પડે. વાહ ભગવાન વાહ, ડાયરેક્ટ સાંભળી લીધું. વાહ ભાઈ વાહ. હવે આપણે કોઈની લાસારી કરવાની નથી. હવે છે ને આપણે સારા દિવસો થાય, હવે આપણે કઈ પૈસા ગોતવાય નહીં પડે. વાહ ભાઈ વાહ, એ કામ થઈ ગયું. લે આ તો નાથા દાદા આવે. એને ખબર ન પડવી જોઈએ.
એટલે આયા હું કરેલા?
કા નાથા દાદા? કાંઈ નહીં, આમ જાતો છો.
ક્યાં જતો તો?
ઘર બાજુ જાવ.
ઘર બાજુ ન જવું, આયો ખૂટા કાપવાના છે ને મારી હારે હાલ કરી.
ત્યાં વાડીએ?
હા વાડીએ.
હાલે જાવ, ઈ બાને મારે કામ થઈ જાય, વળતા પાછો પાણો લઈ લઈશ. હાલો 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 હાલો.
હવે વિચાર હું કરે? હાલ ને હાલ.
ઈ જેમ હોય એમ જાતો નથી આજે હો. હાંજ પડે ને એની વાત જોઈને બેઠો છું. એવી હાંજ પડે ને એટલે લઈને વહી જાઉં છે મારે.
હું પૂછ્યું, હે શું કરો છો?
તો કાં કોઈ આવ બેસ બેસ.
મારે તો બેહવાનું છે બસ.
એટલે કેમ?
કાલથી હું સભામાં બેઠો છું, કાલથી કામે મૂકી દેવાનું બધું.
લે કેમ સોફામાં? શું વાત કરે?
હા, નોકરી મૂકી દેવાની કાલથી.
લે એવું તો વળી શું છે, નોકરી મૂકી દેવાની?
હા, બસ એવું જ છે આપણે. હું
અને તું તો સોફા બેહવાની વાત કરે.
હા,
હું તો કાલે છે ને ફોર વ્હીલ માં બેઠો છે, ફોર વ્હીલ માં.
હવે કાલ મારે માવા માંગતો હતો, અડધો માવાનો કે હું ફરું બેહવાનું છું,
અરે હું તું જોજે તું.
તો જોઈ લઈએ આપણે કોણ બેઠું હોય કાલે.
એ હારું.
નાથા દાદા જે કામ હોય હાલો જલ્દી પતાવો, પછી મારે ઉતાવળ છે હો. પછી મારે બહુ કામ છે.
હવે હજી તો દી ઘણો છે, હું કરે ભલા માણસ. કામ હું લે હાલે. તું આયા હું કરેલા મારી વાડીએ?
હું તો અહીંયા આજના દિવસ છું ના દાદા, હું તમે તે.
હે
હા, કાલથી હું નહીં દેખાવ.
બોલો લ્યો.
નાથા દાદા, આ લો તમારી કોશ.
હા કેમ?
અને આપણે હવે નોકરી કરવાની થતી નથી.
બસ.
બરાબર, તો ખાઈશ હું તારી નહીં કરતો.
અરે આપણે કાંઈ ખાવાની ઉપાધિ નથી હવે રે કાંઈ, બરોબર?
બોલો, હમણાં તો રોજ રોજ પૈસા નથી આમ.
એ તો હજુ સમય આવે બધો, હો એલો મોડો સમય આવે બધાયનો.
નાથા દાદા, હું આજનો દી જો જે કામ હોય એ કરાઈ લેજો વાડીએ. કાલથી મારે ટેમ બેમ છે નહીં કાંઈ.
એટલે તમે બધા હું આજનો દિવસ તમે જવાના ક્યાં બધા?
અને નાથા દાદા, આ તો તમારા હારે કામ કરતો હતો વાડીમાં.
હો
આ તો તમને કાંઈ નહીં કરતે, પણ આ તમે રોજ હાલીને આવો ને હાલીને જાવ ને, ચિંતા કરો માં, હું તમને હારામાં હારી નામ મોટરસાયકલ લઈ દઈશ ભાઈ.
હા
હવે ઈ તો કાંઈ ન કહેવાય, સમજો આપણે ઓલી ઝૂંપડી છે ને એમાં રહેવા નથી હવે, આપણે બંગલો કરી દેવાનો છે તમને હવે.
હા એમ?
હા,
ઓહો હો હો, હું વાત કરે છે આ બધા પકા.
હું તમને જેસીબી લઈ દે, તમારે ખેતીવાડીમાં કામ લાગે.
એટલે આ તમે તઈ તમે કઈ પી બી નથી ભાઈ ભાઈ.
અમે ક્યાં કોઈ પીવી છે?
હે
ના રે ના.
પકા, અહીંયા છોટકો ફેરતો. એ હાચું હાચું જ છે આ તો.
હે તો પછી
હાસુ ને?
એ હાચું, પણ તમે વાતો શું કરો એ કરો. તમે કાલ હવારના માવા મારી પાસેથી ખાવ છો, બરોબર? અને ઘડી કેમ કે જેસીબી લઈ દઈશ, ઘડી કે બંગલો બનાવી દઈશ, ઘડી કે સાયકલ લઈ દઈશ.
એ બધું કાલ તમે જોઈ લેજો ને બધું.
બોલો લ્યો, એક કેના ખિસ્સામાં પાવલી કે 5 રૂપિયા છે નહીં અને ખોટા પૈસા મારે છે. ઘડી કે હું આ લઈ દઈશ, ઘડી કે ઓલું લઈ દઈશ. ફાકા જીકોમાંથી તમે નવરા નહીં થતા. હારા, તમને કઈ બીજી વાત હારી આવડે છે નહીં એમ કહું છું.
એ નાથા, એટલે તને ખબર નથી પડતી કે આપણે જે ઓલો ખૂંટો નાખ્યો એ મારી વાડીમાં ત્યાં શું કરવા ઘા કર્યો?
હું છે તારે? હા, એટલે આપણે બે હતા તો કરી ના, જ્યાં નાખવાનો તો ત્યાં તો નાખ્યો આપણે બે શેઠે.
હવે હું તું શેઢે નાખ્યો ત્યાં જોયો છે અત્યારે?
ખૂટો તો આપણે બે હતા નતો કેમ?
અરે પણ મારી વાડીમાં પીડ્યો છે.
પણ આપણી મારી વાડી છે ને, તારી વાડી એટલી થોડી છે.
અરે પણ ત્યાં ખૂંટો જોયો અત્યારે?
અત્યારે નથી જોયો, જેથી નાખ્યો તેથી જોયો તો.
હાલ બતાડું તને તો.
હાલને તમે હવે શું કરે છે માં?
હા, પાછો જ્યાં હોય ને ખૂંટા આપણી બાજુ ઘા કરે વાડીમાં.
એટલે મારા જમીનની ભૂખ નથી, તારા જમીનની ભૂખ છે, મારા નાખ્યો છે.
હાલ તને બતાડું પણ
હાલ હાલ તને બતાડું. હાલ પણ તું એમાં હું થઈ ગયું ક્યાં?
અહીંયા હેઠે જો અહીંયા.
એટલે આ તો ઈ જ ખૂટો છે. હું
હા, હું તારે મારી જમીન લઈ લેવી છે?
અરે આ પાણો આયા કેમ?
આ મારું હારું મને જડે તો ઈ જ હોનાનો પાણો છે, પણ અહીંયા ક્યાંથી આવ્યો છે?
તો તમને જડ્યો તો ઈ જ છે હોનાનો. બોલ, આ અહીંયા કોણ મૂકી ગયું છે?
આ પાણો અહીંયા હોનાનો તો મેં ઘા કર્યો હતો, તો આ હોનાનો પાણો છે કે ખૂટો છે કાંઈ સમજાતું નથી.
જોયું ને?
એટલે આ જોયું તો ખરી, પણ આ પાણો અહીંયા નાખ્યો કોને છે?
હે, શું કીધું નાથા દાદા તમે?
આ પાણો અહીંયા કેમ આવ્યો?
એ આ પાણા તો છે ને નાથા દાદા, એ હું તમારી વાડી વાળા પણ વાલર વેણવા ગયો તો કે નહીં, એ આ સોનાનો પાણો મને ત્યાંથી જડ્યો તો.
હા હા હે
એ હા, અને ઈ પાણો મેં તમારા ખેતરમાં વાલા પણ નાખ્યો તો.
બોલો લ્યો, ન્યા નાખ્યો તો અહીંયા કેમ પડ્યો?
હા,
હું ખાડા કરવા જતો ના તને વાળીએ નથી, આ પાણો મને જડ્યો તો એ લીધે મેં વાળમાં નાખ્યો.
હે, વાડીમાં તે ઘા કર્યો હતો?
હા હા,
ત્યાંથી તો હું અહીંયા લાવ્યો. નાથા દાદાને ભાળીને મેં અહીંયા ઘા કરી દીધો.
એલા પાણો ત્યાં ઘા કર્યો અહીંયા?
હા, તમને ભાળી
પણ હું લેવા ભાળી, મને ભાળી પાણો હું ઘા કર્યો તે?
મને એમ કે હોનાનો છે.
લે આ પાણો હોનાનો છે એમ સમજી તમે તઈને ઘા કરેલો છે.
એ હા,
એ આ અમારી શેઠાનો ખૂંટો છે, હોનાનો પાણો નથી. અને તમે તઈને છે ને આ બાફી માર્યું, અમને તઈને બધાડશો અમને બેને. તમે
ઓય બાબા,
અરે કેવા છે બોલા, જોયું ને તું મારો વાંક કાઢતો હતો,
હા એમ. પણ મારી વાડીમાં પાણો પડ્યો તો તને જ કહું ને.
પણ મેં તો કઈ ઘા કર્યો નથી. આ ભૂલ માત્ર તઈનેની છે.
હા.
ના રે ના, હું તમારે દાડીઓ છું, ખબર છે?
લ્યો બોલો લ્યો, હવે આમ આખો હતા દાડી વાળા લ્યો.
આપણે દાડી ગયા કરો.
ઘડીકમાં તો કાલ સવારે હમણાં તો એમ કેતો હતો તમને ઓલું અપાવી બંગલો બનાવી દે, અને ઘડીકમાં પાછો કે દાડી આવું છે.
રાખો ને હવે.
એ ઈ બા જવા દ્યો ને, એકાદ માવો ખવડાવી દેજો. હાલો.
હવે આ લુખા માખો થાને માવા વાળા, હજી હમણાં મોટરસાયકલ ની વાત કરતો હતો. હું તું કેતો હતો હવે કામ વાળા જેસીબી અપાવું તું કા?
નાથા દાદા, અમે તમારી વાડીએ કામ કરવા આવી, તમારી વાડીએ કામ
હવે 10 વાળા હાલો નીકળો, એ કે ઉભા રહેતા ને.
10 રૂપિયા આપો. ઓય બાપા.
એક કામ કર, આપણને બેને બતાડશે આને છે ને ઢીબી રખાઈ દીધી.
એ ભાગો, ઓય બાપા રે, ભાગો ભાગો.
ઓય.
લે ઉભા રહ્યો.
અરે નાથા, ઓલા ખૂંટો મૂકીને તો ભાગી ગયા.
હા હા, મારા બેટા તઈને ત્રણ ભાગી ગયા. લ્યો બોલો, અમારા શેઢાનો ખૂટો ઈ પાણો છે ને બે હંપી ને મેં નાખ્યો હતો, અને આવડા મારા બેટા કે હોનાનો પાણો છે. મારા બેટા કેવા ગયા ગોળી કાઢે. એટલે ઉભા રહ્યો, આ તમારો હોનાનો પાણો તો લેતા જાઓ.
હા.